વલસાડ નગરપાલિકાની લાલિયાવાડી શાકભાજી માર્કેટમાં હજારો લિટર પીવાના પાણીનો વેડફાટ વિડીયો વાયરલ થતા તંત્ર દોડતું થયું વલસાડ નગરપાલિકાની ગંભીર બેદરકારીને વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે પાલિકાના પાપે શાકભાજી માર્કેટ વિસ્તારમાં પીવાના પાણીનો રીતસરનો વેડફાટ જોવા મળ્યો હતો જેના કારણે સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ છે પ્રાપ્ત વિગત અનુસાર વલસાડ નગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટ વિસ્તારમાં કોઈ કામગીરી માટે પાણી પાઇપલાઇન કાપવામાં આવી હતી જો કે આશ્ચર્યજનક રીતે કામગીરી બાદ પાઇપલાઇનનો રિપેરિંગ કર્યા વિના જ તેને છોડી દેવામાં આવી હતી પરિણામે જ્યારે પાણીનો સપ્લાય શરૂ થયો ત્યારે કપાયેલી લાઇનમાંથી હજારો લિટર પાણી રસ્તા ઉપર વહી ગયું હતું પાણીના આ વેડફાટને જોઈ સ્થાનિકોએ તેનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો વિડીયો વાયરલ થતા જ કુંભકર્ણની નિંદ્રામાં પોડેલું પાલિકા તંત્ર સફાળું જાગ્યું હતું અને તાત્કાલિક સ્થળ પર પહોંચી લાઇન રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી જોકે અમૂલ્ય પાણી ગટરમાં વહી ગયું હતું આ બેદરકારીના કારણે સમગ્ર વિસ્તારનું પાણી પુરવઠો ખોરવાયો હતો જેના લીધે સ્થાનિક રહીશો અને વેપારીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી ઉનાળા જેવી સ્થિતિમાં જ્યારે પાણીનું ટીપે ટીપું કિંમતી છે ત્યારે

Oh. Huh.